આ દિવસે 500 થી વધુ ગણપતિની મૂર્તિ ઇકો ફ્રેન્ડલી કુંડમાં વિસર્જન થઈ ગઈકાલે વડોદરાના ઇલોરા પાર્ક વિસ્તારમાં આવેલ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી કુંડ બનાવવામાં આવ્યા છે દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ આયોજન કરવામાં આવ્યું હતું સાથે ગઈકાલે 500 થી વધુ ગણપતિની મૂર્તિઓ વિસર્જન થઈ હતી આયોજકોએ સરસ આયોજન કરવામાં આવ્યું હતું અલગ અલગ વિસ્તારના રહીશો ત્યાં ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના ગણપતિ બાપાને ઇકો ફ્રેન્ડલી કુંડમાં વિસર્જન કરવામાં આવ્યા હતા

જ્યારે પોતાના ઘરે પોતાના પંડાલમાં જે રીતે આગમન કર્યું હતું એવા આજે પાંચમા દિવસે ગણપતિ બાપા આંખમાં આંસુ સાથે આજે ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવા જઈ રહ્યા છે ત્યારે ઇન્દ્રપ્રસ યુવક મંડળ આયોજિત ગણેશ કુંડમાં આજે સવારથી ભક્તોના ઘણા હરો ઉલ્લાસથી પણ એક તરફ આંખોમાં આંસુ સાથે પોતાના બાપાનું આજે વિસર્જન કરવા જઈ રહ્યા છે ત્યારે આજે ગણપ ગણેશ કુંડમાં ઇન્દ્રપ્રસ્થના ગણેશ કુંડમાં આજે અત્યાર સુધીમાં પાંચસોથી વધુ ગણ ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું છે પૂરેપૂરી વ્યવસ્થા કરવામાં આવી છે દરેકને શાંતિથી આરતી કરી અને ગણપતિ બાપાનું ચોખ્ખા પાણીમાં વિસર્જન થઈ રહ્યું છે પાંચ દિવસનું આતિથ્ય માણ્યા બાદ મારા ઘરેથી ઇલોરા પાર્ક ખાતે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા કૃત્રિમ કુંડમાં આજે વિસર્જન કરવામાં આવેલું છે અને ખૂબ ઉલ્લાસ સાથે અહીંયા ખૂબ સારી સુવિધા પણ વિસર્જન કરવામાં આવેલું છે Subscribe now and press the bell icon. Never miss an update.